સુરતમાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પોલીસની અલગ અલગ પ્લાટૂન સાથે પરેડ કરવામાં આવી હતી, જેમાં સૌથી આકર્ષણનું કેન્દ્ર મહિલા પોલીસની ટીમ દ્વારા બ્લાઇન્ડ વેપન કરતબ બતાવવામાં આવ્યું હતું, જેમાં મહિલા પોલીસની ટીમે આંખે પાટા બાંધી એકે ફોર્ટી સેવનથી લઈ જુદી જુદી આઠથી દસ જેટલી ગનને આખી ખોલી નાખી હતી અને ફરી તે જ રીતે બંધ કરી નાખી હતી. દેશ આજે પંચોતેરમો ગણતંત્ર દિવસ ઉજવી રહ્યો છે. સૌથી પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વોર મેમોરિયલ પર પહોંચી શહીદોની શ્રદ્ધાંજલિ આપી હતી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ બીજી વખત રાજપથ પર તિરંગો ફરકાવ્યો હતો. ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન ચીફ ગેસ્ટ છે, ત્યારે દેશમાં દેશભક્તિની દાજ સાથે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ગુજરાતમાં પણ રંગેચંગે ઉજવણીઓ થઈ રહી છે. સ્કૂલ, કોલેજ, સરકારી કચેરીઓમાં ધ્વજવંદનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યના ચાર મહાનગરો અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટમાં દેશભક્તિ સાથે રામભક્તિના ગીતો ગુંજ્યા હતા. સુરતમાં પણ આજે ગણતંત્ર પર્વની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. સુરત શહેર પોલીસ દ્વારા પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર આજના આ પર્વની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સુરત શહેર પોલીસ કમિશનર અજય કુમારના હસ્તે ધ્વજવંદન કરાવી આ પર્વની ઉજવણી થઈ હતી. સુરત શહેરના નાગરિકો, શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ, શહેરના પ્રબુદ્ધ નાગરિકો સહિત સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે આ દિવસની ઉજવણી કરાઈ હતી. ગણતંત્રની ઉજવણી સાથે જુદા જુદા પ્રકારની વિશેષ કૃતિઓ રજૂ કરાઈ હતી, જેમાં સૌપ્રથમ જુદી જુદી બટાલિયનો દ્વારા વિશેષ પરેડ કરવામાં આવી હતી. ટ્રાફિકથી લઈ મહિલા પોલીસ સહિતની બટાલિયન દ્વારા આકર્ષક પરેડ કરવામાં આવી હતી, જેનું સૌપ્રથમ સુરત પોલીસ કમિશનરે નિરીક્ષણ કર્યું છે. ત્યારબાદ સૌથી આકર્ષણનું કેન્દ્ર મહિલા પોલીસની ટીમ દ્વારા બ્લાઇન્ડિંગ વેપન કરતબ કરવામાં આવ્યું હતું, જેમાં મહિલા પોલીસની ટીમે આંખે પાટા બાંધી એકે ફોર્ટી સેવનથી લઈ જુદી જુદી આઠથી દસ જેટલી ગનને આખી ખોલી નાખી હતી અને ફરી તેને તે જ રીતે બંધ કરી નાખી હતી. ત્યારબાદ જુદી જુદી શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિની સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરાઈ હતી.
भारत के गणतंत्र दिवस के अवसर पर आज सूरत शहर पुलिस દ્વારા પરેડ का આયોજન કિયા ગયા. સુરત શહેરના નાગરિકો જેવી રીતે એકબીજાની સાથે સહકાર કરીને પહેલા નંબરના સ્વચ્છતમ સિટી બન્યા છે, એવી જ રીતે સલામતીની બાબતમાં અમારો નિર્ધાર છે કે સુરત સૌથી સલામત શહેર ભારત વર્ષમાં પણ છે અને ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમ મજબૂત રીતે સુરતમાં જેવી રીતે પ્રતિસ્થાપિત થયું છે, આ બહુ મહત્ત્વની બાબત છે. એક વખત ફરીથી આપણે નિર્ધાર કરીએ કે રાષ્ટ્રના જેટલા સ્વપ્નો છે એને પૂર્ણ કરવા માટે આપણે પોતપોતાની રીતે મહેનત કરીશું, પોતાની જાતને વધારે શ્રેષ્ઠ બનાવીશું અને સુરત સિટી પોલીસ નાગરિકોની સુરક્ષા અને સલામતી માટે વધુમાં વધુ સારી કામગીરી કરશે, આ સંકલ્પ હું દોહરાવું છું.
A K forty seven automat SCOVA, INSAS Indian Small Arm System Rifle, L M G यानी कि light machine gun, AMOG select fire personal defence weapon और ग्लॉक पिस्टल है। और अब हम सभी देख पा रहे हैं कि इनके सामने जो वेपन रखा था उसे चेंज किया जा चुका है। अब इनके सामने कौन सा वेपन है वो इन्हें नहीं पता, फिर भी अपने द्वारा प्राप्त किया गया प्रशिक्षण जिसके बल पर ये फिर से वही कार्रवाई करेंगे। क्यों ना फिर से एक बार जोरदार तालियां हो जाए और इनकी हौसला अफजाई की जाए। यह ड्रिल करवाने का हेतु यह है कि विकट से विकट परिस्थिति कि जिसमें हथियार को चलाने के लिए संभवित प्रकाश का जब अभाव हो या फिर कोई ऐसी परिस्थिति हो जहां पर प्राकृतिक प्रकाश भी ना मिल पाए, तब ऐसी परिस्थिति में भी अपने वेपन को इतना अच्छे से ये खोल और जोड़ पाए, इसलिए इस प्रकार की ड्रिल का आयोजन किया जाता है। इस ब्लाइंड वेपन डेमोन्स्ट्रेशन ड्रिल में ए एस आई श्री प्रदीप गामित जी के निरीक्षण के अंदर।
Bureau report, S twenty four news, Surat.